ખેડૂત મિત્રો, આજે તારીખ 22/4/2024ના રોજ પહેલાં આપણે વાયદા બજાર ઉપર માહિતી જોઈ લઈએ, પછી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના કેવા ભાવ રહ્યા હતા તેની માહિતી આપણે મેળવશું. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 22/4/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 5 વાગ્યે અને 30 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 1.07ના વધારા સાથે 82.09 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. 5 વાગ્યે અને 30 મિનિટની આસપાસ આપણી MCX cotton candy રૂની ગાંસડીનો મે 2024નો વાયદો 1020 જેટલો વધીને 58,980ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો 13.50 રૂપિયા જેટલો વધીને 1444.50 રૂપિયાની આસપાસ બંધ થયો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2024નો વાયદો 23 રૂપિયા જેટલો વધીને 2580ની આસપાસ બંધ થયો છે. ખેડૂત મિત્રો, આજે વિદેશી અને ઘરેલું કપાસ વાયદા બજારમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. હવે જોઈ લઈએ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ 22/4/2024ના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવી લઈએ. બોટાદ 1561, રાજકોટ 1561, બાબરા 1522, જામજોધપુર 1521, ભેંસાણ 1520, અમરેલી 1503, માણાવદર 1500, વાંકાનેર 1480, હળવદ 1470, ખાંભા 1470, મોરબી 1485, સાવરકુંડલા 1481, ધ્રોલ 1450, કાલાવડ 1480, જેતપુર 1470, જામનગર 1500. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, mahitgar bano, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.